નમસ્કાર ગુજરાત, હવામાન સમાચારમાં ફરી એક વખત આપનું હાર્દિક સ્વાગત છે. હવે મિત્રો, વીજળીના કડાકા ભડાકા સંભળાય એવી આગાહી કરવામાં આવી છે, કારણ કે સૌરાષ્ટ્રથી લઈ અને હવે ઉત્તર ગુજરાત સુધી ચોમાસું છે એ પહોંચી ગયું છે. ગત રાત્રિના મોડી સાંજે છે એ ગુજરાત રાજ્યમાં ફરી એક વખત વરસાદનો નવો રાઉન્ડ શરૂ થતા જોવા મળી રહ્યો છે, જેમાં હવે પછી મોટાભાગના વિસ્તારોની અંદર વરસાદ પડી ચૂક્યો છે. તો હવે આગામી ત્રણ કલાક માટે ગુજરાત રાજ્યના કયા જિલ્લાની અંદર વરસાદ પડશે એને લઈને સૌથી મોટી આગાહી આપી દેવામાં આવી છે. હવે મિત્રો, ઉત્તર ગુજરાત અને પશ્ચિમી ગુજરાતના જે ભાગ છે એ ભાગ વચ્ચે ગુજરાત રાજ્યના દક્ષિણી પૂર્વના ભાગથી લઈ અને ચોમાસું આગળ વધી ગયું છે અને હવે પશ્ચિમી ભાગ અને ઉત્તર પૂર્વના ભાગો વચ્ચે છે એ વરસાદ ધોધમાર પડી રહ્યો છે. આગામી ત્રણ કલાક માટે વરસાદની નવી આગાહી કરવામાં આવી છે. સાથે સાથે એક લો પ્રેશર સિસ્ટમ બંગાળની ખાડી અને અરબ સાગર બંનેમાં બની રહી છે. તો અરબ સાગરની જે લો પ્રેશર સિસ્ટમ છે હવે ગુજરાત નજીક આવતી જોવા મળી રહી છે અને આગામી બેથી ત્રણ દિવસ માટે ગુજરાત રાજ્યમાં વાતાવરણની અંદર છે વરસાદ પડશે, પડશે ને પડશે. ચોવીસ કલાક માટે અતિભારે વરસાદની આગાહી કરી દેવામાં આવી છે અને લગભગ ગુજરાતના દરેક જિલ્લાઓની અંદર ચોમાસાનો વરસાદ છે એ પડી ગયો છે અને હવે પછી જે વરસાદ પડશે એ ગુજરાતના ઉત્તર પૂર્વના ભાગો વચ્ચે છે એ પડવાને લઈને આગાહી કરવામાં આવી છે. ત્યાં અતિભારે વરસાદ પણ પડશે, સાથે સાથે વીજળીના કડાકા ભડાકા પણ સંભળાશે અને પવનની ગતિ છે લગભગ ત્રીસ કિલોમીટર પ્રતિ કલાકની ઝડપથી ચાલીસ કિલોમીટર પ્રતિ કલાકની ઝડપે ફૂંકાશે. તો આવી દરેક અપડેટ છે એ અત્યારે આવી ગઈ છે. વેધર એનાલિસિસ અને વેધર રિપોર્ટ દ્વારા પણ આગાહી કરી દેવામાં આવી છે. જાણીતા હવામાન નિષ્ણાત અંબાલાલ પટેલ અને પરેશભાઈ ગોસ્વામીએ પણ મોટી આગાહી કરી છે, જેમાં આજે વહેલી સવારથી જ ગુજરાત રાજ્યમાં વરસાદ છે એ શરૂ થઈ ગયો છે. હવે પછી બપોરે પછીના સમાચાર અને સાંજ સમયના સમાચાર સાંજ સમયના સમાચાર જોઈએ તો અત્યારે ઉદયપુર, પાલનપુર, ડુંગરપુર, મહેસાણા, અહેમદાબાદમાં વરસાદ છે એ ધોધમાર પડી રહ્યો છે. સાથે સાથે ખેડબ્રહ્મા અને હિંમતનગરમાં તો વરસાદે ભૂકા બોલાવ્યા છે. રાધનપુર, થરાદ તેમજ પાલનપુરના વિસ્તારોની અંદર લગભગ ત્રણ ઇંચ સુધીના વરસાદ નોંધાયા છે અને આ તમામ વરસાદી આગાહી છે એ પલટવારને કારણે ગુજરાત રાજ્યમાં વાતાવરણ જે પલટાયું હતું એના કારણે જોવા મળી રહી છે. હવે પછીના સમયની અંદર ગુજરાત રાજ્યમાં છે ચોમાસાની ઋતુના વરસાદ પણ જોવા મળશે. ધીમી ધારે વરસાદ પડશે અને લગભગ અમુક જગ્યાએ તો મિત્રો ચોવીસ કલાક માટે સતત વરસાદ વરસતી વરસ્યા રહેતા હોય એવી આગાહી કરી દેવામાં આવી છે. ગુજરાતના જાણીતા હવામાન નિષ્ણાંત અંબાલાલ પટેલ અને પરેશભાઈ ગોસ્વામી દ્વારા એક મોટી આગાહી કરવામાં આવી છે. તારીખ પચીસ તારીખથી લઈ અને હવે પછીના સત્યાવીસ તારીખ સુધી એટલે કે બે દિવસ સુધી ગુજરાત રાજ્યમાં છે એ વરસાદ નહિવત જેવો પડી શકે છે. કયા વિસ્તારોની અંદર વરસાદ નહીં પડે અને કયા વિસ્તારોની અંદર વરસાદ પડશે એની પણ આગાહી આજના વિડીયોમાં તમને જણાવીશું. દરેક આગાહી જણાવું તે પહેલાં ગુજરાતના જે પણ મિત્રો અમારી ટોટલ માહિતી યુટ્યુબ ચેનલ પર નવા છે દરેક મિત્રોને ખાસ વિનંતી છે, ચેનલને અત્યારે સબસ્ક્રાઈબ કરી લેજો, જેથી કરી આવી દરેક આગાહી છે તમને સમયસર મળતી રહે.
ગયા વખતે મિત્રો આપણી આ યુટ્યુબ ચેનલના માધ્યમથી આગાહી કરવામાં આવી હતી કે બાવીસ તારીખથી છે આંધ્રા નક્ષત્ર બેસશે અને આદ્રા નક્ષત્ર ગુજરાત રાજ્યમાં તબાહી મચાવશે. જેમ મિત્રો ત્રેવીસ અને ચોવીસ તારીખે બે દિવસ તમે જોયું છે સુરત શહેરમાં દસ ઇંચથી લઈ અને પંદર ઇંચ સુધીના વરસાદ નોંધાયા છે અને આ વરસાદ આદ્રા નક્ષત્રના વરસાદ ગણવામાં આવી રહ્યા છે. અત્યારે મિત્રો સુરત શહેરની જે પૂરની સ્થિતિ છે એ સર્જાણી છે એવો પણ માહોલ સામે આવ્યો છે. સુરત શહેરમાં અમુક જિલ્લાઓની વાત કરવામાં આવે તો સુરત સિવાય ઘણા બધા એવા જિલ્લાઓ છે કે ત્યાં વરસાદી પાણીનો ગરકાવ થઈ ગયો છે. નીચાણવાળા મકાનો કે પછી ઘર, ઓફિસ કે કોઈ પણ એવો નીચાણવાળો ઇલાકો હોય ત્યાં અત્યારે વરસાદીય પાણી ભરાણું છે અને હવે પછી બેથી ત્રણ દિવસ માટે ભારેથી અતિભારે આગાહી પણ કરી દેવામાં આવી છે. એ કયા કયા જિલ્લાઓની અંદર આગાહી કરવામાં આવી છે તમને આજના વિડીયોમાં જણાવીશું. તો અત્યારે મિત્રો જે જિલ્લાઓની અંદર વરસાદની આગાહી કરવામાં આવી છે વિવિધ મોડલોના અનુસંધાને જોવા જઈએ તો જીએફએસ મોડલ અને ઇસ્કોન મોડલ અને ઈસીએમડબલ્યુએફ મોડલ, આ ત્રણ મોડેલની આગાહી આપણે આજે જોવાના છીએ. સાથે જાણીતા હવામાન નિષ્ણાંત અંબાલાલ પટેલ અને પરેશભાઈ ગોસ્વામીની પણ આગાહી આપણે જોશું અને અશોકભાઈ પટેલની પણ આગાહી આપણે જોશું. તો આ દરેક નિષ્ણાંતો દ્વારા જે આગાહી કરવામાં આવી છે લગભગ નેવું ટકા સુધીની સાચી પડતી આગાહી છે. ને હવે પછીના આજ રાત્રિ દરમિયાન કે પછી બપોર પછીનો સમયગાળો જે વરસાદ વરસવાનો છે એ વરસાદ ભૂકા બોલાવશે કે શું, એ દરેક અપડેટ તમને પલે પલની અપડેટ માહિતી અને આગાહી છે જણાવતા રહીશું. તો ખાસ કરીને અમારી યુટ્યુબ ચેનલ સાથે જોડાયેલા રહેજો. હવે મિત્રો અત્યારે જે આગાહી સામે આવી રહી છે એમાં ગુજરાત રાજ્યમાં જે મેટ્રોલોજીકલ ડિપાર્ટમેન્ટ છે એમના દ્વારા જે ગુજરાત રાજ્યનો મેપ જાહેર કરવામાં આવ્યો છે, એટલે કે નકશો જાહેર કરવામાં આવ્યો છે, તેમાં દક્ષિણ ગુજરાત અને મધ્ય ગુજરાતના વિસ્તાર જિલ્લાની અંદર છે વરસાદ ખાબકવાને લઈને આગાહી કરવામાં આવી છે. દક્ષિણ ગુજરાતના કયા જિલ્લાની અંદર વરસાદ પડશે તો અત્યારે છે વલસાડ છે, દમણ અને દાદરાનગર હવેલી છે, સુરત છે, સાથે સાથે નવસારી છે. આ જિલ્લાઓની અંદર વરસાદ અત્યારે ભૂકા બોલાવી રહ્યો છે. ભરૂચ અને અહમદ, અજમેર અને દાહોદ તેમજ મિત્રો મધુરનગર અને સિરપુર, ધુલે આ જિલ્લાઓની અંદર વિસ્તારોની અંદર વરસાદ છે એ ભૂકા બોલાવી રહ્યો છે, એટલે કે વરસાદ ગાભા કાઢી રહ્યો છે એમ પણ કહી શકાય. સૌરાષ્ટ્રથી લઈ અને હવે પછી મધ્ય ગુજરાત અને મધ્ય ગુજરાતથી લઈ અને ઉત્તર ગુજરાતના કયા કયા જિલ્લાઓની અંદર વરસાદ પડ્યો એ પણ તમને જણાવી દઈએ. તો સૌરાષ્ટ્રમાં સૌપ્રથમ વાત કરવામાં આવે તો કયા જિલ્લાઓની અંદર આગામી ત્રણ કલાક માટે વરસાદી સિસ્ટમનો નવો રાઉન્ડ શરૂ થશે એની આગાહી કરવામાં આવી છે અને આ વરસાદ છે એ કેટલા દિવસ સુધી ચાલશે. તો મિત્રો આ વરસાદનો અત્યારે બીજો રાઉન્ડ છે એ લગભગ શુક્રવાર આજુબાજુ છે એ પૂરો થઈ જશે. શુક્રવારથી નવો વરસાદનો રાઉન્ડ શરૂ થશે જેની દરેક મિત્રોએ ખાસ નોંધ લેવી. હવે મિત્રો મહુવા, ભાવનગર, તળાજા, પાલીતાણા, સિહોર, દીવ, અમરેલી, જુનાગઢ, પોરબંદર, રાજકોટ આ જિલ્લાઓની અંદર વરસાદ છે અત્યારે ભૂકા બોલાવી રહ્યો છે અથવા તો વરસાદ ધીમી ધારે છાંટા સ્વરૂપે વરસાદ આવવાની પણ આગાહી કરવામાં આવી છે. તો એ પ્રમાણેની પણ આગાહી અત્યારે છે એ થતી હશે. હવે તમને જણાવી દઈએ, મધ્ય ગુજરાત રાજ્ય તરફ આગળ જઈએ તો મધ્ય રાજ્ય મધ્ય ગુજરાતના કયા કયા જિલ્લાઓની અંદર અથવા તો કયા કયા રાજ્યની અંદર છે વરસાદી સિસ્ટમનો ઘેરાવો બન્યો છે, વાદળછાયું વાતાવરણ છે, આબ ફાટ્યું હોય એવા સમાચાર પણ સામે આવી રહ્યા છે. તો અત્યારે કયા જિલ્લાઓની અંદર વરસાદીય સિસ્ટમનો જે છે એ હાઈ લેવલની અત્યારે આગાહી કરવામાં આવી છે, તો કયા કયા જિલ્લાઓ વિસ્તારો છે? સૌપ્રથમ તો મિત્રો વડોદરા છે. વડોદરા શહેરમાં વરસાદ છે એ ભૂકા બોલાવશે. આ આ બાજુ જોઈએ તો આણંદ, સુરેન્દ્રનગર, રાજકોટ ચાર એવા શહેરો છે એક પટ્ટીમાં કે જ્યાં વરસાદી સિસ્ટમનો ઘેરાવો છે એ ખબ તરત જ અસર કરશે અને મોટી અસર પહોંચાડી શકે છે, નુકસાન પણ મોટું કરી શકે છે. તો આ પ્રમાણે છે મધ્ય ગુજરાત રાજ્યના જે વિવિધ જિલ્લાઓ છે એમને પણ આપણે આગાહી મેળવી છે. સાથે બીજી ઘણી બધી આગાહી છે એ પણ આપણે જાણતા રહીશું. તે પહેલાં તમને જણાવી દઈએ તો અત્યારે મધ્ય ગુજરાત અને ઉત્તર ગુજરાતના જિલ્લાઓની અંદર વિસ્તારની અંદર વાતાવરણીય સિસ્ટમનો ઘેરાવો છે એ કેટલો મજબૂત બન્યો છે અને કયા જિલ્લાઓ સુધી અથવા તો કયા વિસ્તારો સુધી આ વાતાવરણીય સિસ્ટમનો ઘેરાવો છે એ આગળ વધશે. તો સૌપ્રથમ તમને જણાવી દઈએ તો પાલનપુર છે, તેમજ હિંમતનગરની વાત કરવામાં આવી હતી એ પ્રમાણે હિંમતનગર છે, ઉદયપુર, સોરપુરાજ અને સાંપોચેર, ત્રણથી ચાર એવા શહેરો છે, વિસ્તારો છે કે તેનું ગામનું નામ છે એ પણ અટપટું હોઈ શકે છે. વિવિધ મોડેલો દ્વારા પણ નક્કી કરવામાં આવતી આગાહી છે એમાં પણ ફેરબદલ થતો હોય છે. વિવિધ મોડેલો દ્વારા જે કરવામાં આવતી આગાહી છે ગુજરાત રાજ્યના જાણીતા હવામાન નિષ્ણાત અંબાલાલ પટેલ અને પરેશભાઈ ગોસ્વામી દ્વારા જે આગાહી આપવામાં આવી છે એ જ પ્રકારની આગાહી છે તમને પ્રોવાઈડ કરશે. હવે બીજો મેપ તમને જણાવી દઈએ તો બીજા મેપમાં પણ દક્ષિણ ભારત તરફથી એ જે પવનોની ગતિ આવી છે એ પવનોની ગતિ હવે પછી ગુજરાત રાજ્યમાં ચારે માસ છે એ વરસાદ લાવશે. સિસ્ટમ પણ એક્ટિવ થઈ ગઈ છે, એટલે કે ગુજરાત રાજ્યમાં દરિયાકાંઠાના વિસ્તારોથી આગળ વધતા ગુજરાતમાં છે એ વરસાદી સિસ્ટમનો માહોલ છે એ જામ્યા વગર જવા ન દે. તો ગુજરાત રાજ્યમાં પણ વરસાદી સિસ્ટમનો માહોલ છે જામ્યો છે અને આ માહોલ હવે પછીના ગણતરીના કલાકો એટલે કે ત્રણ કલાક સુધી જ રહેવાની પણ આગાહી કરી દેવામાં આવી છે. શા માટે ત્રણ કલાક આગાહી કરવામાં આવી છે તો એના વિશે પણ આજના વિડીયોમાં તમને અંત સુધીમાં જણાવીશ. હવે ગુજરાત રાજ્યના એક એવો પટ્ટો અત્યારે સ્ટ્રોક દર્શાવવામાં આવ્યો છે, એ પટ્ટાના આધારે ગુજરાત રાજ્યનું વાતાવરણ છે એ સ્થિર છે કે અસ્થિર એ પણ જોઈ શકાય છે. સૌપ્રથમ હવે તમને જણાવી દઈએ તો અત્યારે છે એ વેધર એનાલિસિસ અને વેધર એક્સપર્ટ જે જાણીતા હવામાન નિષ્ણાત અંબાલાલ પટેલ અને પરેશભાઈ ગોસ્વામી છે એમના દ્વારા એક મોટી આગાહી કરવામાં આવી છે અને એ આગાહીના ભાગરૂપે હવે પછી ગુજરાત રાજ્યમાં છે એ વાતાવરણીય વરસાદ ધરમોળ છે.
અને દસ ઇંચ સુધીના વરસાદની પણ આગાહી અપડેટ સ્વરૂપે આપવામાં આવી છે, એની પણ આપણે દરેક લોકોએ ખાસ નોંધ લેવી. હવે ત્યાર પછી જોવા જઈએ તો મિત્રો, અત્યારે સમગ્ર ગુજરાત રાજ્ય સિવાય ભારત દેશની વાત કરવામાં આવે તો ભારત દેશની અંદર છે અત્યારે ઓરેન્જ અને ગ્રીન આ બે એલર્ટો છે ચલાવવામાં આવી રહ્યા છે. યલો એલર્ટ છે હજુ સુધી જરૂર પડી નથી. તો ઓરેન્જ અને યલો આ બે પ્રકારના હીરા એક પેકેટમાં છે, જેથી જેથી કરી વાતાવરણીય સિસ્ટમનો ઘેરાવો જે બન્યો છે એમાં મિત્રો ઓરેન્જ એલર્ટ અને યલો એલર્ટ દર્શાવવામાં આવતું હોય છે. ગુજરાતની નજીકના મુંબઈ મહારાષ્ટ્રના દરિયાકાંઠાના વિસ્તાર અને મધ્યપ્રદેશ મહારાષ્ટ્રના બોર્ડરના લાગુના વિસ્તારો છે, એ વિસ્તારોની અંદર અત્યારે વરસાદી સિસ્ટમનો ઘેરાવો પહોંચ્યો છે અને ત્યાં અત્યારે યલો એલર્ટ દર્શાવવામાં આવ્યું છે. તો આ પ્રકારે ઓરેન્જ અને યલો એલર્ટ છે દર્શાવવામાં આવી જાય છે, પરંતુ રેડ એલર્ટ દર્શાવવા માટે છે એ વરસાદ ક્યારે પડતો હોય, કેવો પડતો હોય અને કઈ રીતના વરસાદ પડતો હોય એની પણ આગાહી જાણવી જરૂરી છે. મિત્રો, અત્યારે આપણે જે આગાહી માહિતી સ્વરૂપે જોઈ છે એ ફરી વખત આપણે જોતા રહીશું માહિતી. ત્યાં સુધી અમારી આ યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબ કરી રાખજો.